હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? હું પણ મજામાં છું. કલશ બધાને જય માતાજી, જય માતા. સવાર સવારના ગુડ મોર્નિંગ. આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. આજ છે ને કાચું તો એટલો ડુંગળીનો એટલો મોલ નાખ્યો છે. એટલે સુરત દાદા સડી ગયા છે.
કાલ સાંજે આવશે, કાલ સાંજે આવશે.
હા, અમારે ખ્યાલભાઈ ખપાળી લઈને બેઠા હો ભાઈ.
લોદર હરખા કરવા.
આ લોદરને હરખો, હે ખેલભાઈ, આ લોદરને હરખો કરવો. તારી હમા બેઠા જો, ખપાળી લઈને હમા બેઠા.
કાલનો વિડીયો મેં તૈયાર થતો મારામાં
આમ જો, તમારે પશુ કાકાએ નાચ તેડું કર્યું તો, હે કર્યું ને નાચ તેડું? હા, પછી હવે નાચને જમવા શું દેહો? ગાંઠિયા. કા અશોકભાઈ, નાચ તેડું હે? હા.
એ હું લઈ લો બેટા, ઓલો તો લઈ લો.
જો કે મિત્રો, હવે છે ને ઠેલા ભરાવા મળ્યો છે ડુંગળીના. જો, એક ટકરો અહીંયા અહીંયા ભરી લીધેલો છે, એક અહીંયા ભરી લીધો,
આય છે,
એક અહીંયા ભરી લીધો.
આય છે.
અને હવે વારો આવ્યો છે અહીંયા. અમારે દલાભાઈ કંઈક કહે છે.
પીવામાં પોગાતું નથી.
હે, એવું અમને પુગાતું ને?
પીવામાં પોગાતું નથી.
હા, ભરવાવાળા આમ ઉતાવળા છે થોડા નહીં.
મન તાય ને ફુગાય.
અહીંથી તો એક ઉતાર લે ઉપર.
અમારે થેલાભાઈ ઠેલા હીવે છે. ઠેલા હીવાની સ્પીડ એટલી
તોય પોગાતું નથી.
તોય પુગાતું નથી. ને અમારા અમારા દલાભાઈ એકલા હુયાત પ્રવાહમાં રહે છે, એમાં અંગૂઠા રહી ગયા. હા, ઠેલો હીવીએ નાખ્યો. આ બે અમારે ઠેલા પકડે છે.
હા ભાઈ, પી ગયેલો.
હે, પાણી આવી રીતે ડુંગળી ભરે છે.
જો
પાણી પીવા જાવ છું ભાઈ.
હે, હા હા, પાણી તો પીવું પડે ને.
પાણી પીવા જાવ છું. પાણી તો પીવું પડે ને. બહાર જવું છે પણ હવે બહાર ડબલું નથી, બહાર જવું છે.
આપણે બાથરૂમ છે પણ, બા બાથરૂમ છે પણ. હા, અમારે પછા કાકા ભરે તો આમ આ આવ્યું કયું એને દેખાતું નહીં. જો અમારે પછા કાકા ભરે.
ઝૂમ કરીને જો. ઉડે તો હા, નકર નહીં.
હે
કા પછી કા ઉડે તો હા.
હા, ઉડે તો જ.
હું ડુંગળી ઉડશે.
હા હા, એમ.
નકર બાવળિયામાં ગાય.
હા, એ ભાઈ તમારે તમારે વીણવી પડે. આવી રીતે ઠેલા ભરવાના હોય.
પાંચસો ઠેલા ભરાઈ ગયા છે.
સબસ્ક્રાઇબ કરો.
પાંચસો ઠેલા ભરાઈ ગયા છે.
હા,
હા, વાંધો ન કાંઈ.
કેટલા ભરાના?
પાંચસો.
એકસો ને એક.
પાંચસો ઠેલા.
હા, ભરાઈ જાય એટલે પાંચસો ઠેલા પૂરા.
આ ઢગલો પૂરો થાય એટલે પાંચસો થઈ જાય. આવી રીતે કંઈક બદલો કાઢવાનો હોય. રેડી ભરે ઠેલા?
એમાં કાંઈ ન ઘટે.
નહીં ને તો વાંધો નહીં.
ભૂખ લાગે પણ આવડા ખાવા ક્યાં જવા દે?
નહીં.
એટલે ભરીને જવું, એકલો ભરીને જવું એમ કે.
હા,
પેલા કાંઈ નહીં કહેતો.
થઈ ગયો છે ઢગલો. આવી રીતે બદલો વીણવાનો હોય. જો આ જો આમાં ઠેલા પકડીને ઊભા છે બે. હા હા, જોડી હારી જામી ગયા હે.
રામ લક્ષ્મણની જોડી છે.
હા
દો
હા, જોડી હારી જામી ગઈ એમ તો કહું.
માવા વેગીની.
જો મિત્રો ગાડી છે ને હવે ભરાવા મળી છે. જો ડુંગળીની આમ ગાડી ભરવાની હોય. આવી રીતે ગાડી ભરવાની હોય.
ગાડી ભરાવા મળી છે. મજૂરો ગાડી ભરાય છે. અને અમે છે ને પાછું મોળવાનું શરૂ કરી દીધું છે ડુંગળી.
પાછી પમદી ગાડી ભરવાની છે.
હું કહો જીવનભાઈ,
પાછી કાલ ગાડી ભરવાની છે યાર.
કાલ પાછી ગાડી ભરવાની છે? હે કિશનભાઈ, કાલ ગાડી ભરાઈ જાય એમ? ત્રણસો ઠેલા થઈ જાય. હા, અહીંયા આ પાછા ઢગલો શરૂ કરી દીધો અહીંયા.
દીકો શરમે હો.
હે એ ભાઈ, રહેવા દે, રહેવા દે.
બે દડા મોકલાવું, બે દડા મોકલાવું, બે દડા આયલા ભાઈ ભૂકી બાજી કરવા.
હે બે ગુણ દે, ગુણમાં મોંઘું પડી જાય. હા, એ થાય. લાલ છે આમાં કોક કોક. હા જોકે મિત્રો, આપણે છે ને આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળી જાય એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.